સુરતનાઉધનાવિસ્તારમાંઆવેલસુમનહાઈસ્કૂલનંબર1ગુજરાતી માધ્યમનામેઈનગેટપાસેપડયોમોટોભૂવો. સુરતમાં વરસાદના કારણે ઠેર ઠેર ભૂવા પડવાના બનાવો બની રહ્યા છે. તેવી જ રીતે આજે સોનલ ઇન્ડસ્ટ્રીઝ સામે આવેલ સુમન હાઈસ્કૂલ છત્રપતિ શિવાજી મહારાજ સ્પોર્ટ ગ્રાઉન્ડની બાજુમાં મોટો ભૂવો પડતા મહાનગરપાલિકાની ટીમ દોડતી થઈ હતી, જેમાં વોર્ડના સ્થાનિક નગરસેવક શ્રી સોમનાથભાઈ મરાઠેની જાણ થતાં તાત્કાલિક આવી પહોંચી સાઉથ ઝોનના મહાનગરપાલિકા અધિકારીઓને જાણ કરી ભુવાને પ્ર- પુરાણ કરવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરી હતી. જેમાં સ્થાનિક રહેવાસીઓ દ્વારા કહેવામાં આવ્યું કે આજે સારું થયું કે રવિવારનો દિવસ હતો અને સ્કૂલો બંધ હતી, નહીંતર સ્કૂલના ભણતા બાળકોની ભારે ભીડ હોય છે, ત્યારે આ ભૂવા પડવાની ઘટના નહીં બની.
સોમનાથભાઈ, જે રીતના ભૂવો પડ્યો છે.
એક તો આ ભૂવો જે પડ્યો છે, પચીસ વર્ષ જૂની ગટરની લાઈન, જે વરસાદી લાઈન અહીંથી પસાર થાય છે અને બાજુમાં આઉટલેટ એનો ચેમ્બર બી છે, એનો સબ ચેમ્બર જે ભસી જવાથી આ ભૂવો પડ્યો છે. અને વિશેષ આ ટીપી લાઈનોના અને સોસાયટીના આંતરિક ગટર લાઈનો અને પાણીની લાઈન આશરે પચીસ વર્ષ જૂની છે. આ જૂની લાઈનોને નવો લાઈનો નાખવા માટેની ટેન્ડર પ્રક્રિયા કરવા માટેની બે હજાર એકવીસથી જ હું લેખિતમાં પત્ર ઝોનલશ્રીને આપેલા છે, પરંતુ ઝોનલશ્રીને નબળાઈના કારણે જે આ ડ્રેનેજોના સર્વે જેટલા ફાસ્ટ થવા જોઈતા હતા એ થયા નહીં, એના કારણે પણ આ ભૂવો પડ્યો છે. અને ભગવાનનો આપણે આજે આભાર માનીએ. આ અમારું આ એજ્યુકેશનનો હબ છે, છત્રપતિ શિવાજી મહારાજ સ્પોર્ટ સંકુલ અને એજ્યુકેશન સંકુલ છે. એમાં બે હાઈસ્કૂલો આવી છે અને સાતથી આઠ બીજી નગર પ્રાથમિક સ્કૂલ આવી છે. અહીંયા વિદ્યાર્થીઓને અવર જવર અહીંથી બહુ મોટો છે અને સામે તમે જુઓ છો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે. આ સાઠ ફૂટનો રસ્તો ટીપી રસ્તો છે. આ ટીપી રસ્તાનો અહીંયા બીજા ટીપી રસ્તા સાથે મર્જ થતો રસ્તો છે. આજે જે અહીંયા ભૂવો પડ્યો છે એમાં કોઈ એક્સિડન્ટલી કોઈ નુકસાન નહીં થયું, ભગવાનનો આપણે આભાર માનીએ છીએ. અને હું તાત્કાલિક અસરથી મને જ્યારે ખબર પડી હું એકસો આઠની જેમ અહીંયા આવીને પહોંચ્યો છું અને તાત્કાલિક આજે રજા હોવા છતાં હું ડ્રેનેજ અને અમારા રોડ વિભાગના કર્મચારીને અહીંયા બોલાવ્યો છે. સાંજ સુધીમાં આખું ચેમ્બર નવેસરથી બનાવવા માટેની પ્રક્રિયાને આજુબાજુનો જે કાચો ભાગ છે, આ કાચો ભાગને પાકો કરી દેવામાં આવશે.